આ ઉછાન કીધું તું હસી નાખવાનું, પેલો મારો છો ના થવા તો ભમણ ભમણ જતો રહે છે. આ બાજુ ઈયન બાની જોનમાં હતા તો હવડે હવડે હેડી આવશે એક તો. શું હેડ્યા?
દુકાન શાકભાજી લેવા જવાનું હે.
હે, કોને કીધું?
માં કાચી કે શાકભાજી લેતા હારું વળિયો.
શું કહે છે? એ શાકભાજી ને આ હમું કર સોનું મનું ચોય જાવું નહીં.
એટલે કાકા વળિયો ના ભાવતી તો મારા મને તાળું મને ખબર વળિયો તમારે દાળી હોય ને એટલે નહીં ભાવતી તમને.
પણ ના પાડતો કોને હારું હમું કર હોય કે નાસીને જવાનું કીધું તને?
તો એકને ટોલું ઠલાબાન હતું જ, જો ઠલાબાન હતું
લા પેલા ખૂણામાં નાખવાનું કીધું દે, નતું કીધું હોય કણ
પણ કોઈ મજૂર નતા આવતા ના નાખી પછી ઈચ્છા નથી મારી અમે.
ચોરા આવે છે એમ કે બધી વાતે.
તે તાળું તાળું ના કરો તો મારા હારું બનાવે બાળી નાખો હોળી નાખો પરી પેટ્રોલ વેડીને.
ઓહો, ખાવા જુએ છે અડધો વાટકો બેઠે બેઠે જોરા કોમ કરતે.
ઓહો તમને ખબર છે તમે તમારે તો થાળી ભરી ખા દોવે
હારું કોમ કર, કોમ કર,
કેમ કેમ બંધ થઈ ગયા?
કોમ કર તું લે, બંધ કર, કોમ કર.
તો શાકભાજી કોણ તમે લેવા દાઓ?
હું આમ જવું તો જાય, કોમ કર તું
કઈ નહીં હું તો આ હેડ્યો મારા કાચીને કહી દે નકર હું તો પાહો
જા, જેમ કેમ કહી દે જા, નહીં બીક લાગતી કોઈ.
ઉભા રહો કહેતા હું કોણ કોણ માર પર શું કહેતા ના પછી
જા ખાવા કર્યા આગળ જાગ લે, બધા હોય કે વાતમાં હેડી જાય તો ઓફિસ ખબર નહીં પડતી.
હોબળી ખરા બધા હોબળી છે આખું ગોમ હોબળ છે. હાલ તો બે જણા જ હોબળી છે પણ
હા તું જાય,
નહીં દાતો હું તો શાકભાજી
પટ પટ કર્યો છે ને ટાઢ બહુ આવે છે, દવાખાને જવું પડશે. બે દાડા જ મોદા પડ્યા હતા, હવે હમા નેટ હમા શ્યા છે. ઓહોહોહો. આ એક તો લોના વાળા લોહી પી જોય, શું કરવાનું? હપ્તા ભર્યા નહીં તે.
હા તો પછી શાંતિ થાહે.
હા તું જોવા જાતું હોય ને જા, કોમ કર સોનું મનું હારું કોમ કર, મોર થાય છે જ મારે.
તમારે આજ પિત્તળિયું ખાવું છે કોણ હવે?
હા
પિત્તળિયું ખાવું જ છે તમારે આજ.
એટલે આ વર્ક બધી વસ્તી હેડી જાય તું બંધ થાજે ને, પડીશું ભોય હમણે.
પાવર નહીં કરવાનો, ખૂબ તો પાવર નહીં કરવાનો, ની મજા આવે પછી.
કોમ બોમ કશું કરવું છે ને, આખો બે ટાઈમ ખાવાનું બે અડવું છે.
પિત્તળિયું હોત ને તમે કેવું ખાધું તો
આયા આયા જો આયો એક તો સકુની આયો.
કદી જિંદગીમાં હારો કોમ કર્યો નહીં, વચ્ચે ને લાકડા ખર્ચીને બેઠા તઈ ઢંગ ઢાળા વગરનું.
હા એટલે આ ઓન કીધું પેલા પેલા ખૂણા નખાય, પણ આ તો દસમાન ઊંધું મોડા છે.
હા, એ તો તું એ ઊંધો હતો, તું એ તારા બાના કેવું ના માનતો લ્યા, અને આ હવે તારા કેવું નહીં માનતો.
એટલે પણ આ જેના છોકરાને ખબર પડે વકનો ના નખાય વાત ઉપર.
એટલે ભગા કાકા તમને હું નહીં બોલ્યો તો બંધ થઈને હેડજો પર હો. જેટલી ગળા મોન રહે ને એટલી ગળા હેડો પર.
થોડીક મર્યાદામાં રન તો સારું એમ.
શું છે તમે ચમ મોથાના એમ કહેજો પેલા.
નહીં નરવા.
જોઈ બધા કાકા શાકભાજી લેવા જાવું હે
પણ ઘેર જો તાર વૈકન હેડી આવો હો.
શાકભાજી લેવા નહીં જતા.
તો રવડવા મરી મરી
મુંબઈ જાઉં, મુંબઈ આબુ હોય છે ફરવા.
તાર બાએ ભારી તું
અમદાવાદ નું પેલું કોકર્યું તળાવ રહ્યું ને,
ઈમો ડૂબીને મરી જાજો,
અમે ઉજ્જૈન બેહવા જવું.
મરી જાજો ઈમો ડૂબીને. હારું પાર આવે તમારા નામના લાડવા ખો.
જોવા જતા ને કઈ જતા હળો. જો હતા તો બીજે ચોઈ જતા, દારૂ પીવા જતા હશો મને ખબર છે.
લાલ્યા થોડીક મર્યાદામાં રહે તો સારું એમ. આ બધું એ આરા જ લાકડે તું બળી ઓય
કાકા બળી બળી છે આપણને જોઈ
તું જ બળે આ લાકડે કોક દાડો હોર રાખજે.
લાઈટ લાઈટ ના આશા પણ.
ઉચકાતો ના એકલો.
મફત નહીં આવે. અરે લાકડો
અલ્યા ઊંઝું ઉછી લેવાના ઉપર.
સારું જાન લે, જાન તું હેડજી મગજ કાઢા કે નેકર ની. આખી જિંદગી ડોસીને પિતળિયા ખાખાને મરી ગયું છે ને વૈકન અમન કેવા આવ્યું.
હાલ હાલ તો તારો છોકરો હું કહેતો કે પિતળિયા ગાધા પિતળિયા તું એ તને ખોઈ જ કે
ચિયાદાર પાડ્યો છે
પાડ્યો ને હાલ તરત મુઢે વાપર્યું આના
ત્યાં તો મગજ એટલે
મગજ નહીં ને આર્યો જ કહેતો તો કે પિતળિયા ગાધા.
ઓવે ઓવે
ખુઈ જો હવે ઘેર જઈને રોટલા ખાઈને જો.
સારું જોડો તને કીધું જ લ્યા કે આ બધા વાતમાં હેડી જો ને તારે હવે બોલવાનું, હવે બોલવાનું તારે નતું કીધું તો ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. જાય શાકભાજી લેતા આઈ.
આખા ગામમાં ના કહું તો શું મારું નામ એ પિન્ટુ ને આખા ગામમાં કહી દઉં. અને ભગવાન ના પિતળિયું ના ખવડાવું તો મારું નામ પિન્ટુ નહીં. જો
એટલે હેડી જા, હેડી જા, હમણાં માર ખાયો મળે કેણિયા.
હોદના પિતળિયું ખાવા તૈયાર થઈ જાજો.
મારો છે કોમ કરતા જોર આવે એટલે બખાડા કરી છે.
આ મેં આટલો પડ્યો હે ને, પણ આ તો હમણાં કોઈક વિડીયો આવ્યો કે ડેમ છોડવાનો,
ડેમની દરવાજા છોડવાના, એમ તો ખોલવાના.
ઈ દરવાજા દરવાજો છોડવાનો.
લેવડો.
આ ગરમ પડે મૂકો. આ સરપંચ એક તો ઓ પાણી ડૂબી મરી જતા, એક તો એક ટોલું નહીં ના શાહી કહેતા, એક ટોલું
હા, હવે સરપંચ ને કાઢવાનું કરો.
શું કાઢવાના? કેટલા દાડે કે અમે ટોલું ના ખાવે, એક ટોલું ના ખાવે, એક ટોલું ના ખાવે.
એક ટોલું ના ખાઈ હોય તો આપણે હેડવાન શાંતિ થઈ જોત.
પેલો બાપડા છોકરા પલળતા પલળતા હેડ્યા જોઈને હાલ પણ એક ટોલું નહીં ના ખાધા.
ઘેર બંગલો ગાડી કરી કરીને બેસી ગયા છે.
ખાઈ ખોઈસી પૈસા બેઠા બેઠા બસ ખાતે જ આવડે,
મફત ગ્રાન્ટો ગ્રાન્ટો ફૂટી નીકળે એ તો કોક દાડો.
ખાતે જ આવડે ખાલી.
કદી કોઈનું હારું હશું નહીં.
અને એમ ઝોપા ઉમેદ વળી પકડાયો, આ બે ટોલા ના ખાયા હો બાપા.
આ નેની રીતિ ભાઈ સારેલી
અને એમ ઝોપે આ જો ઊંચો ગારો બારો હોય દેખાય તમને? અને આપણે એક એક પથરો ને ના ખાયો.
ના, થોડા અડધું ટોલું ખાલી કર્યું તો થોડીક તારીફ થાય. કોઈનું હારું હસતો નહીં સરપંચ તો.
આ જોજે
મસ્ત લાગુ છું બગલા જેવો, પણ આ ગારો એટલો છે ને બગાડીને મિલશે. એક તો ગોમે નહીં જવા દે.
ઉઆ કેટલો ગારો કર્યો, પણ ઊંચો ગારો
આ શકુની ધચો વચમાં ગમો જ આવું તું.
ચો ચોથી ધકી પણ
ખરેખર ચો થાય આ એ વામાં
આ શકુની
શકુની શકુની જો શકુની તો જો.
કોમ નહીં થાય મારે તો.
એટલે મગલા ચો હેડ્યો તું?
શું બોલ્યો
ચો હેડ્યો તું
શકુની? તું પેલા હું બોલ્યો?
મગલા? ચો આ હા,
હા, શું બોલ્યો? એની પેલા મોન આલીને બોલ ને કે હાબડાય અમને.
એટલે વાત છે, આ તમે મને સોડી છે નહીં કહેજો.
મગલો ચમ કીધો?
તો મને સોડી છે
મગઈ કહેવાનું મગઈ.
મગૈયાનો બંકો બંકો.
બંકો બંકો છે ને આમ આવજો
એ આલી આલી ઈ, ઈ, ઉ.
સર બંકો.
નહીં બંકો નહીં,
હા, હવે હાસુ કોણ ચો જાય?
આ બંકો તો આવે.
બંકો કહેવાય એટલે બંકો હોય ને તો તમારે ઘેર હાસવીને જતા રહો.
હમ તો અમે બે લુગડો તાર થઈને ફરી છીએ, બીજું તારું કોઈ કોમ નહીં.
એ બે લુગડા નહીં, ઘેર ઘણા જોડ પડે, બતાવું?
શું છે?
બે જોડે જ છે
બે જોડ જ છે.
હેડો બતાવું.
અને મેં એક તૂટેલી એક તૂટેલી. હવે આ આ જોડ બગાડશે ને એટલે ઘરે જઈને પેલી પહેરશે, ઈ બગાડશે ને પછી આડી જોડ પહેરશે.
આ તો નવી લાયકા.
ઓમો આવો ટે નવી લાઈન આરો ટોમો.
તમે ચમ શર્ટ નહીં લાવતો? છોકરા જેવું શર્ટ પહેરીને ફરો છો, અમન કહો છો.
મારે પેલો સાર વાટો તો પલળ્યો તો બરોબર.
ભલે રહેતા તે ભલે બીજા લુગડા ના હોય છોકરાને પહેરી પહેરીને ઉડ્યા આવો.
એટલે તમે જો હેડે જતા એમ કહેજો પેલા.
અમે તો ગામમાં, એટલે કે એ બાર ગોમ જશે,
એટલે ઓમ દાન ઓમ ને દાન
એટલે એ ગોમમાં નહીં, બીજા ગોમમાં.
તો જો જો દાંત આવે કોમ કરવાનું હોય ને આવવાનું.
જા ચોક થઈને મડ ખાડા પડી તળાવમાં.
તમે બે બે આમાં પડો ને ડુમચ્ચો મારો.
એટલે હું આદા ને કમણે હાબડા હમણે.
પેલા કાળિયો શકુની.
ઓહો, હા જો અમે તમે ભમરાળા બે બે તક્યા હો ને પનોતી લગાડશો અમે.
આમાં કબડ્ડી શું હોય તો
આટલા આટલે આટલા જે આવે ને એટલે થોડી મેળ ચારે ચાર દાંત આજે
ચાર દરવાજા આગળ બોધેલું છે, ઈ તો પેલું કરો પેલા
ફળ ટોકરાઈ ગયા ને.
તો રહી ગયા, ચોખ્ખા થઈ ગયા, ચૂચું પલાળી જાય.
હા રહી જાતો છે.
પલ્લી છે હવે વાળવા તો
અચ્છા પોતલી પડી હોય
પુટલી હોય પડી
બગાય.
બગાઈ શું થયું? એ દારૂડિયા મોડા
જીયા લીલા
માય કાંગલી ઉડી ઉડી નો આ પ્યાના ના ઘેર પડતા નહીં.
અમે આઈને પડ્યા, અમે આઈને નહીં પડ્યા.
આઈને તો તમે પડ્યા હો, અમે તો ઊભા હા.
શી ખરે તે ભગા એટલે ભા
આ તો આટલું દૂધું બગાડી જાય. એ જેમ કોરામ પડ્યા એ ભેનામ પડી ગયા ને.
એમ તો બધું ફોન હોય છે રડા કોમના.
શું કરો?
એમ યાકા જાની યાર.
અને વેચ ભર્યું ડેલી કટે અરે આવી છે. હે
પણ આ તો આપણું કાઢે હે.
સુમચે સુમચે આપણે હેડ્યા જાઓ.
હેડે હેડે આપણે
શું આ
તો તમે તમારા ડોશી તમારે હાથે જોડો.
બે ફેરા નખાવતા ગારામાં હેડવું પડે.
આ તો ડેમ છોડવાનો કાલ
આ તો કાલે આરો છોડી મેં ચાર દરવાજે છોડી મેં ફોન બધું કાઢી મેલું.
થોડાક પૈસા આલજો.
છે આઈ ગયો.
બોલતે શીખો, બોલતે એકદમ પોટલી
દસ રૂપિયાની પોટી
જોડો. આપણે રાખને અહીંયા વાંચજો નરવા નહીં આપણે.
હોય.
મરચો તાન બીજી
આમાં ખબર કોઈ મરે તો હાલ તો.
સરપંચ, એક બીજી વાત હતી.
હે
તમે આખા ગામમાં બધાનું સારું કરો, બધે રોડ બોડ કરો, બધાને ઘર પેલા કરો.
હા
મારે જાણ વાગણા બ્લોક નાખવાના હોય તાણી જેમ ફરી જો
તો ફર્યો હું
ફર્યો હું ભાઈ.
શું છે તમારે?
અમારે જાણ વાગણા બ્લોક નાખવાની વાત આવે તાણ કે ફરી જવાનું તરત.
હારો ટાઈસો નાખ્યાનું બ્લોક રવા જો હવે.
ના ના, ખાલી પૈસા આલ દો ને તો સારી છે.
સોકી પૈસા ખાય ખાય અને પડ્યા અમારા જોડે પૈસા ખાયા હતા નો આમ
એટલે ખા ને નાવો પરા.
આવું તો નહીં ના આવ્યો
ના ના, આવું તો એવું.
આ મરચો ઘણા વધી નીકળે વાપરનારા પણ એક દાડો ઊંધા પડ્યા ને ના બોલાય લે હમણાં બે બેન જેલમાં ફૂટ દઈ હમણે.
ને ઘરાડ જ નહીં કે
બે બે જણા ગ્રાન્ટો ખાઈ ખાઈને તો ધાપી જાય.
કને કોણ ગ્રાન્ટો ખાવાનું?
હા તમે નહીં કહેતા, આ તો બીજાની વાત છે.
કને
બાપા
બીજા મારા ઓલા ખાઈ ખાઈ બેસી જાય છે એના રોડ બનવાનું કીધું ને એટલે તો બનાવતા નહીં.
બીજા ક્યાં રોડ બનાવી તને નવા આવ્યો?
શીખા ગોમમાં સરપંચ કોણ છે?
ગામના બીજા સરપંચ આવ્યો
અમે મો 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 સરપંચ.
હવે ગોમનો બીજો સરપંચ બનાવવો છે હવે.
રોજ બંધા
તું તારો બાપ એ સરપંચ જ છે નકરા. આખા ગામનો, આખા ગામની હોર રાખતા ફરો છો.
તમે ડોશી તો પેલા ખાઈ લીધો યા એ ડોશી ના સરપંચ.
આખું ગોમ ચલાવા, અમે ગોમ ચલાવા.
ઓવે એન ડોશીના.
એ સરપંચ તમને જ કહું છું, બધું તમને જ કહેતો હતા ચારનો ઉભો ઉભો હું.
તમને
આ મને ખબર પડે તો લાગે
હવે
ડેલિકેટ ને તમને બેન કીધું જો થાય એ કરી લો.
અમને પડતું તો.
અમે જો તમારે અમે તમારે ચોખા વેચી મારી
અમે તો તમાર કરવી શું? તમાર હળગે બાડ્યા ઊભા ઊભા
હા હા એ તો આ આ છોકરા બધા નેહાર જોઈ છે. આ રોડ હમો કરા તમે શું ઝટકા વાગી રોડ બનાવી આલતા હોય તો
કાકા
તો બનાયા તો તમારા છોકરા ઉખાડી ઉખાડીને ઘેર લઈ ગયો
હા
શું લઈ ગયા?
ડોમર.
લે હેડ જે બતાવ ડોમર છે દેખાય છે.
ચલો
તમારા મોઢા પર તો એટલો છે,
ઠીક છે એમને
આઈ જાતી
મોઢા પર તો એટલો ડોમર છે.
જેટલા પૈસા એટલા પૈસા બધા ઘરમાં ખાલી લીધા.
સાચું કોણ ગાત્રા કાકા મર્યાદામાં બોલવો પાહા નહીં આલવો આપણે તો કાકા આપણે તમે ઊભા
કોણ તો લે વોટય ના આલો, પણ આપણે વોટ આલું એટલું સારું છે.
આ તમે જો હતા
રહો.
તમે જો હાલવા આયા હતા
તમે જો તમે
શું કરે તો આય
તાન તો ટોટિયો ભાજી ગયો તમારો.
હા
તમાર
ચાલ લે
ઊંધા પડ્યા હતા
ટર્બો હતો, તમાર ટર્બો હતો ને ચલો આમાં પેલો પુષ્ટિકમ એ કાકા પડું
લાઈ ગમે તે હોય આપણે હવે ઓન વોટ જ ના આલો એટલે બધા ના પાડો, આપણે ભાઈઓ ના પાડો કોણ વોટ ના આલી.
વે
કઈ બે તો આખું ગોમે ભિખારી કર્યું. હાલે આજુ આજુનો ગોમડો જોતા ચેવો છી
ગોમ હંગે તમને ભિખારી કર્યા. અમે તો બસ જો
ભાઈ
એટલે
અમે માની લીધું તમને
માની લીધું
ઊભા રહો,
ભિખારી કર્યા.
પછી
તમે જ્યાં રોડ ઉપર વાટકો લઈ લઈને ફરો છો ભિખારી કર્યા.
ઊભા રહો.
અહીં અમને માં બધું નહીં વાગતા કોઈ
લે ડેલીકટ હાલ બંધ થો.
શું કરે
અમારા બસો આઠ અમે તમને નહીં આલા આપે.
બસ નહીં જોતા અમે.
તમારે પસાર છે બસો ને પસાર
આમાં તો પસાદ
લાઈ બધા સામે બસો વોટ ત્યાં તમારે નહીં આ બીજી વાત છોડો.
પસાર
પણ આમાં છોકરા નવરો
હા
ચોક છોકરા દે પણ તમારે નહીં આ તમને વોટ નહીં હાલે.
અમન તો જીતાડી
અમાર
પેલા ભગાઈ ઘરના કાગળિયા આલ્યા, તીએ કાગળિયાના તમે પૈસા ખાઈ જાય, તમે બે શરમ આવે છે?
ક્યાં કાગળિયા આયા?
ચાણી આલ્યા કાગળિયા.
એટલે ભગાઈ કાગળિયા આલવા આવ્યા કાલે જ કીધું એટલે સરપંચ બધું ખાઈ જાય, અમારા ઘરે આવવાના.
હેડો, હેડો, પંચાયતમાં જોવા જાય કાગળિયા સહી સિક્કા બતાવી
એને કાગળિયા ચાલવા આયો તો પણ હું આધાર કાર્ડ લેવા મેલ્યો ને તો
તો પાછો વળીને આયો જ નહીં.
પણ શું આવે એટલે તમે કશું આબા તો ટાણી કે
બધું ફોર્મ ભરવા ચાલુ તો બીજા દાડે કમ્પ્લીટ હતું પણ ના આવી શું કર અમે?
અત્યારે પીન પડ્યું તું પેલા ગણ.
ઈ તમાર વાદે તમે પાક પીટર સાહેબ પૂરું કર્યો છે.
રોડ કરો, રોડ રોડ કરો.
કરવા
નાહી કરો, તમે બે ભિખારીઓ છો, જોન લે નેકડો ઈ હેડો.
નહીં કરો.
વધારે કહેવડાવવાના.
આપણે
બધા ગયા ભેગા છે ગોડા.
યા ચોથી આયો તો નકમો.
કબર ચિત્રો કબર ચિત્રો ચો થાય છે ઘર?
આ કોઈ કહેજો સરપંચને હમ કરી.
સરપંચને વોટ આલવાનું બંધ કરી નાખો, બીજાને વોટ આલો.
તમારા બાની જમીન આલ દો, રોડ કરી નાખો.
તમારા પચાસ વોટ અમને આલજો, મારો મારા
પેલા તો લાલે અમારે ઉભા કરવાના છે.
હવે આપણે ઉભા કર ખાલી જો હોય કારણ રોડ ઉભો બની જાય.
ઊભો ના થાય, રોડ આડો હોય, આડો.
ઉભા રે કાકા, આપણે તમે જીતી દો ને એટલે બંગલો બાંધવાનો.
બંધા ગયા.
હોય હોય.
હા, હોય તો રોડ આડો થઈ જાય ખાલી તમે મને વોટ આલો.
આડો નહીં, પથરાઈ જાય.
આડો ના
અમુક અમુક માણસો
બોલતે શીખો, બોલતે એકદમ.
ડેલીગેટ મન
બોલતે શીખો એટલે સરપંચ બનવું.
ડેલીગેટ મન બનાવજો.
અમુક અમુક માણસો તો ખાલી ગ્રાન્ટો ખાઈ ખાઈને ઘરમાં ચાલે.
એ બધું આ ઘરને આ બંગલા બંગલા બનાવે છે, બધે ગ્રાન્ટો ખાઈ જાય આર્યા.
ગ્રાન્ટો બધાય નહીં.
અમુક અમુક તો એટલા રોટલા ખાધા કે એને ઢેબરો જ વધારે ખાલી.
ઓવે ખાલી.
ઓવે.
ઈ જો તમાર ઉભા રહો પણ ઉભા તમાર બાનું અમે ખાવા આવ્યા છે. તમારી વાત કરો, તમારી આ ડેફડા વધારે વધારે ફરો છો બે જણા.
અમે ગ્રાન્ટ
આ ડેફડા તમે રમના ખાઈ ખાઈને આ ડેફડા વધારે પૈસા.
ના વધી, હરમના ના વધી.
બતાજો. શું આખો
હરમના તો વાયકણ વધી, વોટ હતો નહીં દાડે. બધા બધા વાયકણ જતા રહેતા પા.
જોજો.
કશું નહીં.
વોટિંગ ચાલુ હતું ને અમે બધા પેલા હતા તો હવે તો બેઠા બેઠા ભજીયા ખોય કેટલા
લાલા બધા ઉતારે જ છે, મુએ બધાને ખવડાયા વસ્તી.
ઉવા પેટમાં ઉતાર્યા તમે તો.
એ લેટો છે લ્યા, તને હવે કોઈ કહેવા જેવું નહીં.
લાલા થોડું ખેંચો કી, થોડું ખેંચો કી.
પણ શું ખેંચ્યું લ્યા?
ભજીયા ખાઈ ખાઈ
તારી હવે આબરૂ તો રીસે કશું રીસે.
હરમનું ખાઈ ખાઈને પછી ના રે.
કાકા ભજીયા મફતમાં ખાઈ ખાઈ
એ તો પૂછો પેલા પાંચ હજાર રૂપિયા આલ્યા એ પાછા લીધા મુજે પાંચ હજાર રૂપિયા
શું એટલે તમારે રોડ બનાવેલો કે નહીં બનાવેલો એમ કેજો.
બની નાખશે કાલ.
રોડ તો પણ હજુ હવે મંજૂરી કરવી
કાલ
કાલે કાલ
પડે ને, તમારે બધાની સહયો લાગશે.
નહીં કરવી થયો.
હારું સહી તો આ અરે પાછા ડોની તો સહયો કરી કરીને જતા રહ્યા, પણ જેટલી સહયો કરી આલવાની પછી.
એ તો તમે એક એક ની કરો તો ના હોય.
નકલી હતી તો હવે એટલી કઈ
તો કોઈ ને હવે રાજીનામું મેળ લ્યો, ધરાઈ રહ્યા છો.
તારે તો તમે રહ્યા છો.
હવે પૈસા ખૂટતી દેખાય છે, હુરા દેખાય છે એવું તો.
તો અમને ખબર કે ને નેખડી
ઓય હવે રાજી મિલન કહી દેજો.
એ તો ઉપર જોઈ રહ્યો છે, એ તો નીકળવાના છે ને, નીકળશે.
ઉપર આવી જોઈ રે ભગવાન.
એ તમારા જેવાનું તમારા
સારું ડો કાલ સરકારી ના જજો, કાલ પંચાયતમાં આવી જાજો.
જો આ
કાલ આવી જાજો. હવે
અમદાવાદ તો તરબે તરબા દઉં
મહિનાની અંદર રોડ નહીં થયો ને તમે બે બે નીકળી જાય,
તો મહિના તો તમારે પાય પડે ને તો એના થઈ ગયા રોડ.
તો એ બે બે નીકળી જાય એટલું રાખજો.
ઓય
અમારા ડોમર વાળાને જો તો એમને ખાલી સિમેન્ટ તો બને આ લોકો બને આ લોકો ખરા.
સિમેન્ટ નો ખર્ચો કેટલો થાય ખબર?
સાચું. હવે ફરો ફરો બે આટલે બે આટલે બે આટલે ચાર કર્યા ને કોકરા નાસી દે ઓનક જતા રહ્યા બે બે.
કોકરા નખાઈ દે ફરતી, ઉપર કાળો કલર કરી દે.
હોવે સારું ડો
જો નહીં બને રોડ નહીં બને તો બે બે નીકળી જાય એટલું રાખજો.
એ તો રોડ બની જાય.
બે બે દાડા તો નેચરલ હાઈવે જોશે.
સહી સહી પંદર પંદરસો સહી કરી લાવજો બધે તમારા ગામમાં બધેથી.
ઓવે
આ આ બધી સાયકલ લઈને શું કીધું છે પણ વાપરું છે
હો એ હારું
ઓવે
વાપરું
ઓય ને કે એક
હા વાત કહું, આ શું કરે સિમેન્ટ પાથરા અને ઉપર ચાર પાંચ ડબ્બા લઈને કહું, કાલો કાળો કલર આ ખબર એ તો ઓમ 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 કરી નાખે કે ઓય- ઓયને કહી દે કલર, પેલો કલર થઈને ઓયનો કલર થઈ જાય અને આપણે બચી જા
ના ખાઈ જાતા મફતવી. હા. સિમેન્ટ પર. હા, ટોનનો કલર થઈ જાય ને એનો થઈ જાય.
બચી જા આપણે. હડો, પંચાયતમાં કોમ છે ઘણું આપણે બેન તો.
સમજો.
હડો.
આ મારો બનાસકોઠો આ.